કીધું છું આપણે ક્યાં જવાનું છે, તો આપણે જવાનું છે. હાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અત્યારે શાંતિ શરૂઆત કરી છે, કેમ કે આજે આપણે જવાનું છે, બહાર જવાનું છે, બહુ આઘું જવાનું છે. એટલે એ અત્યારે તમને નહીં કહું હું. અકવાડાથી વિજયભાઈ આવે અને ગાડી પર બેસી જાવીએ આપણે, પછી આપણે તમને કહેવી ક્યાં જવાનું છે. અત્યારના વાગે છે 5:30 અને આપણે કાલનો વ્લોગ આપણે બપોરથી શરૂઆત કર્યો, આજનો વ્લોગ સાંજે. તો હાલો મિત્રો, અત્યારના વાગ્યા છે 7:30 અને વિજયભાઈ આવી ગયા છે અત્યારે. હાલો તો હવે આપણે જવાનું છે ક્યાં વિજયભાઈ?
હમ. હા.
હાલો નિધિબેન, બાય બાય, હવે જાવી છે આપણે. તો મિત્રો, હું ને વિજયભાઈ અત્યારે નીકળી ગયા છે. જો આમાં તો ફરસાણની વસ્તુ જાતી લાગે આમાં. અત્યારે બ્રેક લઈ લીધો છે અમે ને વિજયભાઈ.
હમ.
અલંગ બાજુ અત્યારે પોગી ગયા છે. અત્યારે આપણે આમાં ગાડી
કઈ ફરક
ગમે હાલ છે.
ગમે એમ નથી લઈ તો કઈ કરશે.
સ્ટ્રિંગ લઈ લો ને,
કઈ?
આ જરૂર સ્ટ્રિંગ.
હા, તો શું શું
હા તો સોચો લઈ લો, હાલ છે આપણે ગમે એ હાલે.
એ તો પીતા જ.
હાલો મિત્રો, હવે સોડા બોડા પી લેવી. કીધું છું આપણે ક્યાં જવાનું છે, તો આપણે જવાનું છે મારા આતાને આઈની વાડીએ જવાનું છે આપણે. હા, વિજયભાઈ અત્યારે માવો ચોળે છે. હાલો તો હવે આપણે જાવી. મિત્રો, અત્યારે વાડીએ પોગી ગયા છે અને જો
જમવાનું કે
જમવાનું છે. આપણી વાડી છે. અત્યારે અંધારામાં કઈ દેખાતી નહીં હોય,
બહાર આવી જા.
અંધારામાં કઈ દેખાય નહીં, તો તમને થોડીક દેખાડી દઉં. જો જેવી તેવી દેખાતી. આ એ બધી નારિયેળી છે ને આપણું મકાન ને આ મારા આતા છે,
અમારા હમ.
આ મારા આઈ છે.
હમ.
જો
વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારું છું, તમે જોવો કે મારા વિડીયો? હે બા, જોવો કે?
હા,
હા, તો ને વિજયભાઈ બે ગયા છે અત્યારે જમવા.
લાપસી,
જમવામાં છે અત્યારે લાપસી, રોટલી ને બટેટાનું શાક. અને બા અત્યારે પીરસે છે.
દૂધ.
જો અત્યારે અથાણું લાયા
હમ. હમ. ગામડાનું એમ તો કે ગામડાનું.
ગામડાનું, ઠંડો ઠંડો સામેથી બહાર આવે ને. આપણે બેઠા છે અત્યારે.
હમ.
હાલો તો મિત્રો, અત્યારે જમી લેવી. મિત્રો, અત્યારે જમીન કાઢવી નવરો થઈ ગયા છે અને તમે જોઈ શકો છો આ વરિયાળી છે, વરિયાળી.
એ ધોકાઈને બધી જો આમ જો, આ ધોકાઈને મેં કાઢી વરી આવે. આવડી આ પેલી લણી એ ધોકાઈને કાઢી.
આ બધી.
હા, અને આ આ કાઢી, આ નાખી વાવલી.
આ ધોકાવીને કાઢે એમ ને?
આ ધોકાઈને કાઢી.
અને આમ કોઈ ફેર તો હશે તમારે ઘણો.
આમ તમે કેટલી જો, તમે કેટલી બધી છે.
આ ઓલીને આની કેટલો ફેર બતાવ્યો?
ફેર બતાય. અને આને બહુ આમ તડકો નથી ખાવા દીધો. આને પછી ક્યાં નાખી? આને સૈયા હુકવવાની હોય પછી. એ ઓલો મોટો ખાટલો લઈ જા બાય.
કાંઈ આપણે ફિટ કરી આવે માથે જવું કે
આ એ બીજી વરિયાળી છે. અને બધા ખેતરના સાધનો છે બધા.
માથે હુવા જાવ.
હા, એમ માથે વહી જાવ.
ના, આ હેઠા નહીં, માથે જ જાવ બહાર.
અને આપણે અત્યારે ધાબા માટે હુવા જવાનું છે મિત્રો.
અહીંયા આવે જ છે બહાર.
હાલો તો મિત્રો, અત્યારે આપણે જઈએ. આપણે આપણી વાડી છે, જો આ આપણી વાડી છે. અને આપણે અત્યારે હુવાની તૈયારી કરવાના છે. જો આપણો આ ખાટલો ને આમ કેવો મસ્ત સરસ મજાનો પવન આવે છે. તો મિત્રો અત્યારે
ગાળેલું છે એ કાંઈક.
આ હતા શું છે?
હું
આ શું છે અંદર?
શું એ બધા આંબા.
એમ નહીં,
આ કાંઈક નેર ગાળેલી એમ.
આ નેર ગાળેલી.
ટાંકો મૂકવાનો છે ને ઓલા પાણે, એટલે ના ટાંકો લેવાનો છે ઓલા પાણે, એની લે.
તો મિત્રો તમને અત્યારે નહીં દેખાય કેમ કે અંધારું છે એટલે. હું ને વિજયભાઈ બેઠા છે અત્યારે. જો આમ ટાઢો ટાઢો પવન ખાય છે, કેવી મજા આવે.
ના, એ મોજ આવી ગયો.
હાલો મિત્રો, તમને સવાર પડશે ને તો તમને અલગ જ લાગશે આમ મસ્તની વાડીને.
હા,
અત્યારે રાત છે ને એટલે તમને કઈ દેખાય નહીં બધું કઈ. અહીંયા નાનો અમથો લીમડો છે અને આ આપણું ઘર છે જરૂર નાનું અમથું. આપણે ગાડી પડી આયા. આમ છેક લગી ઠેઠ વાડી જ છે. મારી આંખમાં દેખાય પણ તમને કેમેરામાં નહીં દેખાય. એ તો અત્યારે હોઈ ગયા જો પવન વાત કરતા કરતા.
ઓલો વિડીયો ઉતાર લેવો કાંઈક મોજ આવે. તો વાળું કરવું
તો મિત્રો હવે મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દાંત કાઢતા હું ફોન ઓલો બહાર ઘરે હું ના ના, હું બગીચા બાજુ
આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજે આપણે આવી ગયા છીએ આતાની વાડીએ.
એ તો સારું દાંત કાઢતા નહીં તો હું વાત હોય કોને ખબર.
તો આજનો વ્લોગ હું એન્ડ કરીશ. બાય.
ઉપર.